નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારનું નેતૃત્વ કરતી યુઆઈએ સંસ્થા દ્વારા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલા બજેટને આવકાર્યું હતું. યુઆઈએના હોદ્દેદારો અને ઉદ્યોગકારોએ જણાવ્યું હતું કે બજેટમાં ઇન્ડસ્ટ્રી અને એમએસએમઈના નિયમોમાં ફેરબદલ કરાતા ઉદ્યોગોને તેનો લાભ મળશે, રોજગારીની નવી તકો ઊભી થશે. બજેટ સંદર્ભે ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પ્રમુખ નરેશ બાંઠિયાએ પ્રતિક્રિયા આપી હતી.
ये आम आदमी का बजट है। रोजमर्रा की जो चीजें यूज होने वाली है एक नॉर्मल घर में, मोबाइल है, सोना है, और भी काफी चीजों के प्राइसेस इस बजट में कम हुए हैं। आने वाले समय में ये बजट से बहुत ज्यादा रोजगार प्राप्त होंगे और ये बजट मेक इन इंडिया का बजट है। इसमें एमएसएमई वाला, आज भी एमएसएमई को सपोर्ट करने के लिए बजट बनाया गया है। तो मेरा ये मानना है, ये बजट भारत को और विकास के आगे लेके जाएगा। धन्यवाद।
નારગોલ જગદંબા ધામ ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તાતાવાડી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટના સંયુક્ત ઉપક્રમે ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં 800થી વધુ લોકોએ લાભ લીધો હતો. 285 જેટલા વ્યક્તિઓને મફત ચશ્મા વિતરણ કરાયા હતા. તપાસ દરમિયાન 38 જેટલા વ્યક્તિઓને મોતિયા હોવાનું જણાઈ આવતા આયોજકો દ્વારા આગામી સમયમાં તેઓને મફત ઓપરેશન કરી આપવામાં આવશે. કેમ્પને સફળ બનાવવા આરએનસી આઈ હોસ્પિટલના ડોક્ટરોએ ખડે પગે સેવા પૂરી પાડી હતી. ઉમરગામ તાલુકામાં ભિલાડ મિશન રોડ ઉપર આશરે 2 વર્ષ અગાઉ કંપનીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. કંપનીને અડીને આવેલા ફળિયાઓમાં 2 વર્ષથી વરસાદી પાણીનો ભરાવો થતાં લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી મુશ્કેલી વેઠી રહેલા ગ્રામજનોએ કંપની સામે નારાજગી વ્યક્ત કરી વિરોધ દર્શાવ્યો હતો.
हर साल कम से कम 10 साल यहाँ पे रहता हूँ, कभी यहाँ से पानी इतना नहीं, घर के अंदर तक नहीं आया। अभी पानी जाने का रास्ता नहीं है, घर तक पानी आ गई।
कैसे आ रहा है पानी?
पानी तो ये कंपनी और वो रोड बराबर नहीं, यहाँ से नाला नहीं है, वो ना पानी जाने के नाला नहीं है तो घर के अंदर घुस गया पानी सब।
જે અમને શરૂઆતથી જ વિશ્વાસઘાત કરી રહી છે. અમને ખબર પણ નથી કે એ લોકો ગંદુ પાણી છે, પણ જ્યારે જોવામાં આવ્યું અમારા દ્વારા તો અમને ખબર પડી કે એ લોકો કેમિકલ, પાણીના નામે કેમિકલ છોડે છે અને ગામના લોકોને કોઈ રોજગાર પણ આપતું નથી, કારણ કે એ લોકોને ખબર પડી જાય એવું એ લોકોની શંકા છે કે એમાંથી કેમિકલ છોડવામાં આવે, એટલે ઇન્ફોર્મેશન કદાચ બહાર પડે એવી શંકાથી એ લોકોને ગામના લોકોને પણ રાખતા નથી.
સમસ્યા છે અને સમસ્યા એ છે અમારે કે જ્યારે આ કંપની બનાવવામાં આવી તો ત્યારે એનું ડ્રેનેજ સિસ્ટમ કે કોઈ પણ એની સુવ્યવસ્થા કરવામાં ન આવી હતી અને ગામના લોકો સાથે પણ એ લોકો કંપની દ્વારા કોઈ વાતચીત કે કોઈ પણ રીતના કંઈક કરવામાં આવ્યું ન હતું. અને તે પછી એમણે જ્યારે એ લોકોનું પાણી, ગંદુ પાણી, કેમિકલયુક્ત પાણી જ્યારે એ લોકોએ ગયા વર્ષે છોડ્યું હતું તો ત્યારે ગામ લોકોએ વિરોધ કર્યો હતો અને તે તે પછી એ લોકોએ એ પાણીનો નિકાલ કર્યો હતો અને હવે એ લોકો અહીંયાથી નાળા બનાવવાની માંગણી કરે છે કંપનીવાળા, કે કારણ આપે છે કે વરસાદી પાણીના નિકાલ માટે. પણ અમને ગામના લોકોને એવું છે કે એ લોકો વરસાદી પાણીનું ખાલી નામ લે છે અને ઉપયોગ એ લોકોનો બીજો છે. એટલે અમે સખ્ત વિરોધ કરીએ છીએ કે આ અરજી આપીને અમે જણાવવા માંગીએ છીએ કે નાળા નાખવાની પરવાનગી ના આપે અને એમને ખેતીનું નુકસાન છે અને એમની પશુપાલનને નુકસાન છે. એટલે અમે આ રીતના નાળા નાખવા બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ અને એ બાબતે અમે અરજી આપીએ છીએ.
સંઘ પ્રદેશ દમણમાં ભાજપ દ્વારા કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નાની દમણ મસાલ ચોકથી સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદરાનગર હવેલી દમણ દીવ ભાજપના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ અસ્પી દમણિયા સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કાર્યક્રમમાં કારગિલ યુદ્ધ લડી ચૂકેલા ભારતીય સેનાના જવાન જગમોહનસિંહ ગોસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
हमारी पोस्टिंग वहाँ पे 96 से और 98, 98 तक हम लोग वहाँ पे पोस्टिंग में थे। 121 ब्रिगेड के अंतर्गत हम पे प्रॉपर कारगिल में हमारा हेडक्वार्टर था और हम लोग डिप्लॉयमेंट हमारे पहाड़ियों पे थी। तो वहाँ पे पाकिस्तान ने जो है कि वो कुछ कई जगह पे वो हाइट पे थे, तो उन लोगों ने जो है कि वहाँ से वो बराबर फायरिंग वगैरह करते थे हमारे ऊपर। तो हमारे लोगों ने भी डट के उनका मुकाबला किया और 98 में उसके बाद हमारा यूनिट जब पोस्टिंग हुआ, उसके बाद हम लोग तकरीबन पठानकोट तक आ गए थे। तो तब तक ये सुनाई दिया कि वहाँ पे उन लोगों ने भारी हमला हमारे ऊपर किया है, क्योंकि वहाँ पे जो है कि पहाड़ियाँ काफ़ी हाइट में है, उनकी पोस्ट कुछ बहुत हाइट में है और बर्फ़ से पूरा इलाका वो भरा रहता है, वहाँ पे माइनस में टेम्परेचर रहता है। तो फिर दोबारा कुछ लोग हमारे फिर जो नई यूनिटें वहाँ गई थी, उनके साथ हेल्प के लिए फिर गए। कुछ दिन हमने उनके साथ रहे और वापस हम लोग फिर यूनिट के साथ।
भारतीय जनता पार्टी ने अपने केंद्रीय कार्यालय की सूचना के अनुसार पूरे देश भर में युवाओं को प्रेरणा मिले, युवाओं जागृत हो, इसी ऑब्जेक्टिव, यही एम को लेकर कारगिल विजय दिवस के कार्यक्रम का आयोजन किया है। इस कार्यक्रम के अंतर्गत हम लोगों ने हर जिले में एक मशाल रैली, उसके बाद एक एग्जीबिशन यानी प्रदर्शनी और एक सांस्कृतिक कार्यक्रम, ऐसे तीन कार्यक्रम हर जिले में आयोजित किए। और के बाद हमारे भूतपूर्व सैनिक हैं और हमारा नसीब अच्छा है कि सिलवासा में भी हमारे यहाँ मुरलीधर कुट्टी और यहाँ पे जगमोहन जी, ये दोनों जन ने कारगिल युद्ध में भाग लिया था। वो दोनों जन भी अपना अनुभव सबके सामने रखे।
દમણના દુનેઠા વેસ્ટલોર ઔદ્યોગિક વિસ્તારમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરને લગતા પાર્ટ્સ બનાવતી કંપનીમાં ચોરીની ઘટના બની હતી. અજાણ્યા ચોરીસમો કંપનીમાં પ્રવેશી કોપર વાલ સહિતની કેટલીક ચીજવસ્તુઓ લઈ નાસી છૂટ્યા હતા. ઘટના અંગે જાણ થતાં દમણ પોલીસની એક ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી.
પોલીસની ટીમે કંપનીમાં પહોંચી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. કંપની સંચાલકોની ફરિયાદના આધારે પોલીસે ચોરીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.